ahmedabadમાં એક પત્રકાર પરિષદમાં કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. છોટાઉદેપુરમાં ભાજપ દ્વારા બુટલેગરનું જાહેરમાં સન્માન કરવામાં આવ્યું તેવા કોંગ્રેસે આક્ષેપ કર્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે આ સન્માન ગુજરાતના પૂર્વ ગૃહપ્રધાન અને સત્તાધારી પક્ષ ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ, મધ્ય ગુજરાતના પ્રભારી ગોરધન ઝડફિયા દ્વારા થાય તે શરમજનક કહેવાય. કોંગ્રેસે આક્ષેપ કરતા કહ્યું કે ભાજપનું કમલમ બની રહ્યું છે, તેની જમીન પણ આ બુટલેગરે આપી છે.
ભાજપાને ચૂંટણી જીતવા માટે કઈ રીતે અસામાજિક તત્વોનો સાથ લેવાય છે અને કઈ રીતે એમની સન્માનની કામગીરી થાય છે, એવા ભગવતી પ્રસાદ એટલે કે ઉર્ફે પિન્ટુ દ્વારકા પ્રસાદ જયસ્વાલ, જેમનો પાંચ પોલીસ સ્ટેશનમાં બે હજાર સોળમાં નશાબંધી ધારાની કલમ મુજબ એમની ઉપર ગુનો દાખલ થયો. કરાલી પોલીસ સ્ટેશનમાં બે હજાર સોળમાં બીજો ગુનો દાખલ થયો. છોટા ઉદેપુરની અંદર એકસો છત્રીસ ઓબ્લિક સત્તર બે હજાર સત્તરની કલમ પાસઠ અઠ્ઠાણું મુજબ ગુનો દાખલ થયો. પાનવડમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયો. સાગટાળામાં પોલીસ પ્રોહિબિશનનો ગુજરાત નશાબંધી ધારા બે હજાર સત્તરની કલમ મુજબ થયો. મોરવા પોલીસ સ્ટેશનની અંદર એમની ઉપર ગુનો દાખલ થયો. ડભોઈ પોલીસ સ્ટેશનમાં દાખલ થયો અને તિલકવાડા પોલીસ સ્ટેશનમાં આઠથી વધુ ગુનાઓ જેનું પોલીસ પોતે તંત્ર સત્તાવાર રીતે કહી રહ્યા છે, તેવા આ મહાનુભાવનું ભાજપા ચૂંટણી જીતવા માટે, સત્તા મેળવવા, સત્તા ટકાવવા માટે, અમે આને આક્ષેપ નથી કરતા, હકીકત જેના આપના માધ્યમથી સમગ્ર ગુજરાતે જોઈ, દેશે જોઈ, આ બુટલેગર ભાઈ શ્રી પિન્ટુ જયસ્વાલ, જેની ઉપર ગુજરાતના પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના વિવિધ ગુનાઓ દાખલ છે, તેમનું સન્માન સત્તાધારી પક્ષના ઉપાધ્યક્ષ ભાજપાના અને પૂર્વ ગૃહમંત્રી કરી રહ્યા છે, આ તમને સામે છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષની આંધી, જૂથવાદ કહેવાતી પાર્ટી વિથ ડિફરન્સ અને આ પાર્ટીમાં પાયાના કાર્યકર, નિષ્ઠાવાન કાર્યકર આગેવાનોની સતત અપમાનને અવગણનાના કારણે અને પક્ષ પલટુઓને રાતોરાત વીઆઈપી ટ્રીટમેન્ટ આપીને એમને ટિકિટની વહેંચણી થાય તેના કારણે પાયાના કાર્યકર્તાઓમાં ભારોભાર આક્રોશ હોય એ સ્વાભાવિક છે. પોસ્ટર યુદ્ધ, પત્રિકા યુદ્ધ તો બહુ ચાલ્યા. આણંદ, વલસાડ એ પણ આગળ પહોંચી છે, સુરેન્દ્રનગરમાં પણ શરૂ થયું છે સોશિયલ મીડિયા ઉપર અનેક જગ્યાએ. પણ સાબરકાંઠાની અંદર સમગ્ર ઘટનામાં જે રીતે વડોદરાની અંદર પણ બદલાયેલા ઉમેદવાર હાલના સાંસદ રંજનબેને પોતે કીધું કે આ સમગ્ર પોસ્ટર કાંડમાં ભાજપાના જ અસંતુષ્ટ લોકોએ મોટા પાયે એમની વિરુદ્ધમાં ખેલ કર્યો હતો. એ જ રીતે એમને એમનું દુઃખ વ્યક્ત કર્યું. એ જ રીતે ભાજપાના સાબરકાંઠાના ઉમેદવાર સામે પણ ભાજપાની જ એક લોબી કે જેને સતત પત્રિકા યુદ્ધ ચલાવ્યું અને એના કારણે એમની અવમાન અને અવગણના થઈ એવું ભાજપાના ઉમેદવારોએ વિવિધ માધ્યમોથી એમના ટેકેદારોએ પણ મોટા પાયે રોષ વ્યક્ત કર્યો છે.